સાબરકાંઠા સહિત સમગ્ર ભારત દેશમાં હર્ષોલ્લાસ સાથે રામનવમીની ઉજવણી કરવામાં આવી. તો હિંમતનગરમાં પણ શ્રદ્ધાભાવથી રામનવમીની શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં શહેરીજનો સહિત આસપાસના કેટલાય ગામના ભાવિક ભક્તો જોડાયા હતા. સાબરકાંઠાના હિંમતનગરમાં ખાડિયા વિસ્તારમાંથી ભગવાન રામની શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં સાબરકાંઠા જિલ્લા સાંસદથી લઈ વિશ્વ હિન્દુ પરિષદ સહિત વિવિધ અખાડાના સંતો મહંતો ખાસ હાજર રહ્યા હતા. સાબરકાંઠા સહિત સમગ્ર ભારત દેશમાં હર્ષોલ્લાસ સાથે રામનવમીની ઉજવણી કરવામાં આવી. તો હિંમતનગરમાં પણ શ્રદ્ધાભાવથી રામનવમીની શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં શહેરીજનો સહિત આસપાસના કેટલાય ગામના ભાવિક ભક્તો જોડાયા હતા. સાબરકાંઠાના હિંમતનગરમાં ખાડિયા વિસ્તારમાંથી ભગવાન રામની શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં સાબરકાંઠા જિલ્લા સાંસદથી લઈ વિશ્વ હિન્દુ પરિષદ સહિત વિવિધ અખાડાના સંતો મહંતો ખાસ હાજર રહ્યા હતા.